તમે જો, અમારે કેવલભાઈ ચડી ગયા છે કેસુડા ઉપર. અમારા ખેતરના શેઢે છે કેસુડો, એટલે કેવલભાઈ ચડે છે કેસુડા ઉપર. જુઓ તમે, એ કેવલભાઈ ચડ્યા. કેવલ હરવો હરવો પડી ન જતો. અમારે કેવલભાઈ કે કેસુડા રિયા એ નાવામાં બહુ સારા. કેસુડા વાળું પાણી કરીને નાય એટલે કે મજા આવે, શરીર શરીર તંદુરસ્ત છે. જો કેવલ ચડી ગયો કેસુડા ઉપર. આપણા વાડીના શેઢે કેસુડો, કેસુડો ઉપર કેસુડા પાડે. હવે ડાયરું પાડ દે આખી આખી. કેવલ આખા આખી ડાયરું પાડે. આવા આવા કટકા હોય ને કેવલ, જો જો આ મસ્તીનો દાગ. સુકાઈ જાય એટલે પછી પાણીની અંદર પલાળી શરીર એકદમ તંદુરસ્ત રહે. જોવા કર ભેરા કર ભેરા કર, નાની નાની ડાળી પડતો હરવો હરવો. કેવલ મંડાઈ ગયો હવે લુંબા ઝુંબા કેસુડા પાડવા. કેટલા લઈ જવાના? એક બાચકું ભરી લેવાનું એમ કેવલ, કે આખું બાસકું એક ભરી જવાનું. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.